તો હાલો મિત્રો, જય મા સોનલ, કે બધા મજામાં? જો આપણે મજામાં. અત્યારે રવિવાર ને આપણે નીકળી ગયા ટ્યુશનમાં ને મોવાર કાંઈ હસા હતા ને. તો હાલો જાય આવીને ટ્યુશનમાં. જો તમને કીધા આજે કીધા ને એક દી મોરે વિડીયામાં કીધું હતું, તો આપણો વ્લોગ હે ને કોક દી ગયા કે દસ મોએ ટ્યુશન એટલે સાડા સાત વાગે તો હું છૂટા બપોર પછી ના આજ તો જો કે દોઢ વાગે છૂટે જાય તો એવું હે. તો હાલો, તો એવા હતું છે ને હે ને હું હે ને વ્લોગ જો કે મારા જ બનીએ ને એટલે કોશિશ તો હું કરી બનાવવાનું, પણ હા કોઈ દી એકાદ જોદી હે ને નહીં આવે, બાકી તો હું પછી કોશિશ તો કરી બનાવવાનું. તો એવું હતું. હવે અહીં હાલે ને જઈએ આપણી રોડ સુધી કે આજ હાલે ને જવું જોઈએ, પાછું રિક્ષામાં જવું જોઈએ. તો એવા હતું છે ને અહીં વહેલા નીકળે ગયા આપણે. ને જો બનીએ ને તો હું ના ટ્યુશનનો વ્લોગ ઉતાર લે, તમને દેખાડી ને કેવું ટ્યુશન હાલે, કાં હે કાં નથી. ને જો તમારે કોઈને આવવું હોય તો કોમેન્ટ કરી દીજો, આપણે તમને પિનને નંબર આપી દીધું સાહેબને. તો હાલો આગળ આગળ બનાવી રહીજો. તો હાલો મળીએ આગળ આગળ જઈએ આપણી રોડી. તો હાલો આગળ આગળ બનાવી રહીજો, મળીએ આગળ આગળ. ને વિડીયો આજ જોજો, આજ કી કે હું બનાવું વ્લોગ, આજ મમ્મી બમ્મી કોઈ છે નહીં એટલે. તો હાલો આગળ આગળ બનાવી રહીજો, મળીએ આગળ. ને આ ટ્યુશનની વાત કરીએ તો આપણે કાંઈ બીજે કાંઈ જતા નથી, આપણે બગવદર હે આપણી નાયરા પપને સામે ઉપલે મારી, તો આપણે ના જવાનું હોય ટ્યુશનમાં. જો કે ના તો બે ટ્યુશન હાલે, પણ એક હે ને ટ્યુશનનું નામ હાલો ને તમને કહી દઈએ એબીસી ડી કાં ડી એબીસી ટ્યુશન, આ જો યાદ આવ્યું. તો ના જાય આપણે. તો હાલો આગળ આગળ બનાવી રહેજો, મળી આગળ આગળ. તો હાલો રોડ ઉપર જઈને મળી. તો મિત્રો આપણે બગોદર પગી ગયા ને હજાર ટ્યુશન ક્લાસીસમાં તમે જોઈ શકો અમને. તો મિત્રો તો હવે હે ને આપણી આવી ગયા ટ્યુશન ક્લાસ. જો કે અત્યારે હે ને હજી સર આવ્યા નથી, બસ આવવા જોઈએ. ને હવે આપણે આમાં આટા ફેરા મારી ગયા છે, કોઈ આવ્યું હે નહીં. આપણી હજી એક પ્લાન ને જ, જો કે દોસ્તાર હોય એક બે હેઠા ઊભા ને ઉપર દફતરમાં હતા, બંધ હે એવા હાટુ હેઠો જાઉં હોય. તો હાલો આગળ આગળ બનાવી રહેજો, મળીએ. તો મિત્રો તો હવે આપણે નીચે ગયા હતા ને જઈએ અમને. હવે નીચે તો ગયા હતા, હવે જઈએ પાછા આપણે એમના ભૂસા ઈકોરા તડકો ખાવા. જો કે ઓલા બધા ગયા છે નાસ્તો કરવા, તો હું કા મારા અટાણે કરવાનું હતું કે ઘરેથી અહીં ઓલરેડી નાસ્તો કરીને હું આવ્યો હતો પીવા હાટું થઈને. તો આવીને જાય હું ઊભીએ તડકો હે તેના મસ્તીનો. તો આવીને જાય જો સામે વિનાયક દાંતનું દવાખાનું હે દમ. ને એમ આપણે આમાં આટા ફેરા કરીએ હતા, હમણાં ઓલા લોકોએ નાસ્તો કરીને આવ્યા. જો કે એ બ્લોકમાં આવીએ ને કે હરમા એની ના કરી કે નહીં અમારો ન ઉતારતો. જો કાં કાંઈ વાંધો નહીં, તો આપણી ચાવ ને અહીંયા જો જારી છે હેઠે, જો હેઠે ને બધું ચોખ્ખું દેખાય. જો વેફરનું કાગળ એકલી.
તો એવું છે, લાઇટ ગ્લો થઈ ગઈ, જાળવો હમી કરેલી. આ ઝાડી ઉપર છે ને હાલવાની મજા આવે, તમે જોવો તો ખરી. અહીંયા એવું હતું તો એને કબૂતર બેઠા જો રહ્યા, ઉડે ને ગુજો અહીંયા. તો એવું હે. તો હાલો આગળ આગળ બનાવીએ, મળીએ આગળ. હવે આપણે આગળ આગળ જો કે આજે તો સન્ડે છે એટલે વ્લોગ તો ઉતરવાના જ છે, એમાં કંઈ ના હોય ને. તો હાલો આગળ આગળ બનાવી રહીજો, મળીએ આગળ આગળ. ચાલો મિત્રો, તો હવે આપણે બગોદર ટ્યુશનમાં ગયા હતા. જો કે ના આપણે ટીચરનો વ્લોગ ઉતાર્યો તો પણ હું ન ઉતારે, કેમ કે ફોનની બેટરી થઈ ગઈ લો, પાછી ભૂખાઈ લાગી એટલે નાસ્તો કરવા વયો ગયો તો એમાં પાછું ભૂલાઈ ગયું હતું. તો એ આપણે જો આવી ગયા ઘરે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને ઘડીક વાર તો આવે ને પછી એને સીધો ખાઈને હું જ ગયો. જો કે ખાધું બગોદર આવે ને સીધો બેગ મેલે, કપડાં બદલાને હું જ ગયો. તો અત્યારે તમે જોવા અમને નાહી ધોઈને થઈ ગયા હે ફ્રેશ ને હવે આપણે આમાં કાં જાઉં ને વીડિયો ઉતાર કંઈ નક્કી નથી થતી કે આપણે જ્યાં જઈને ને લગભગ હે ને બધે જ આપણે વીડિયો ઉતાર લીધો, આમાં કાં જાઉં ને કંઈ ખબર નથી પડતી. તો એવા હાટું છે ને એવા ને આપણી મેળી ઉપર સળગાને આપણે ગામડાનો વ્યૂ તમને બતાવીએ હે અમને. ચાલો બનાવી રહીજો આગળ આગળ. વીડિયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. ને જોવો કીનું આ ઘર જો તમને સામે દેખાતું જ છે, જો આમ પ્લાસ્ટર વાળું એમ લખેલો હોય, એ આપણા જયભાઈનું ઘર છે, જયેશ વિલેજ વ્લોગરનું. અત્યારે ટુ કે યુટ્યુબમાં સબસ્ક્રાઈબર કરી ગયા હો ભાઈ, મારો ભાઈ. જો કે ચાલો આગળ આગળ બનાવી, હવે આપણે દેખાડીએ ગામડાનો વ્યૂ ને બનાવી દીજો આગળ. તો જો આ ઘર હે ને આપણે જયેશ વિલેજ બ્લોગરનું હે. અત્યારે યુટ્યુબમાં જામો મચાવી ગયા એ પણ એના જેમ આપણે ધીરે ધીરે બચાવવા માંડ્યા જામો. એટલે એક ડાયલોગ છે, આમો કામો ને જામો, એ મારો ડાયલોગ ને પીણો હે. જો કે અહીંયા ગાડીનો વીડિયો ઉતારતો હોય ને તારી હે ને એ બોલતો હોય. તો જોવા વ્યૂ કેવો મસ્ત. બાકી એમને જ્યાં જાય ને મસ્ત ખોલડ ખોલડ. અત્યારે હું એમાં જ રહેતો ને એવી હું જ ભૂલે ગયો કામ નામ ખોરડાવાળા મકાન જો યાદ આવ્યું. તો આઈને જોવો તમે આ કોરા ખેતરોનો વ્યૂ છે, ઉપર સૂરજ દાદા જો આમ રહ્યા. તો હવે એવું હતું. તો હવે આમને તમે જોવો હો, જોવો અહીંયા આપણા ઘરની આગળ જોવો ઝાડવા કેવા મસ્ત બાકી થઈ ગયા છે. અમને ઘટે જોવો ઝાડવામાં કંઈ ન ઘટે, લીંબુડિયું ને બધું હે, રાવણા ને રાવણો જો કે કાપી નાખવાના, સીતાફળી નમી ગયું. જો અમે સીતાફળ આવ્યા હતા ને એટલે એને ઢારમાં ને લીંબુડી ને આંબા ને એવું બધું છે. તો હવે તમે જોવો આમને ને સામે જોવો પોપિયા કેવડા મોટા બધા થઈ ગયા, જો આમ રહ્યા. ને અહીંયા બા જોવો શું કરો, ચોખા હામાં કરે છે. તો હવે તો હાલો મિત્રો, તો હવે હે ને હું થાકે ગયો ને તમે થાકે ગયા છે. જો કે કામ કરવા જે ગયા ને એ જોતા ને લોક અટાણે થાકે ગયા. તો હવે આજનો વ્લોગ અહીં પૂરો કરીએ. આવતીકાલે નવા વ્લોગ સાથે મળે. બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.